લીરબાઈ મના નામથી જો માયા બંધાય પછી એનો વાળ ન વાંકો થાય. તો એનો વાળ તો વાંકો થવાનો જ.
Best. India? India. I am India. India good? Good? Okay. Good food? Okay. Okay.
He, he, he's a second, he's a breaking the record of coming from London, from uh, India to London. Now he's London to going to Africa and Africa to go to U A E. He's the first.
બહુ આનંદ થયો કે એની વાત ન પૂછો. અને અમને માતાજી આઈને આનંદમાં જ રાખે.
બસ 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 એકદમ.
ને ને આ વસ્તુ સપોર્ટ વગર ને સહકાર વગર કઈ ન થાય.
Thank you, Vimalji Bhai.
જે વિમલજીભાઈ નો મળે ને એવો મળે.
Thank you, ladies and gentlemen.
Shri Krishna અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત, જય ખોડિયારમાં અને જય ભાંડરડા. હા, તો મિત્રો કેમ છો બધાય? આનંદમાં? હમ હા, તે આનંદમાં જ હોય ને આપણે, બીજું શું અહીંયા આનંદની. પણ મારે તમને આજે વાત એ કરવી છે કે આપણા નિલેશભાઈ વિશે, નિલેશભાઈ પરમાર, કે જે પહેલાં સૌથી પહેલાં ત્યાંથી ઇન્ડિયાથી UK માટે કાર માર્ગે એટલે રોડ ઉપર, રોડ રસ્તે અહીંયા સેટ આવ્યા હતા. ત્રણ મહિના, ત્રણ ચાર મહિના જે એની જર્ની હતી અને આડત્રીસ દેશની વિઝિટ કરી હતી. એ પછી પાછા અહીંથી પાછા UK આટલું બધું સન્માન થયું ને બહુ બધી જગ્યાએ માતાજીને ફેરવ્યા બધી જગ્યાએ અને આનંદ કર્યો. અને પછી પાછા india ગયા ને ઇન્ડિયાથી પાછા બધું જે કંઈ એનું બધું પાછું કરવાનું હતું, નવા ડોક્યુમેન્ટ ને વિઝા ને આન તેન બધું કરીને પાછી પાછા આવ્યા. અને હવે ફરીથી અહીંથી નવી જર્ની ચાલુ થઈ છે જે આફ્રિકા થઈને યુએઈ જવાના છે. હમ તો હવે એ જર્ની માટે મેં કીધું ઘણાને મેં કીધું કદાચ ખબર નહીં હોય ને કદાચ ખબર હોય તો તો કંઈ વાંધો નથી તમને બધાની પાંડેડાઓને, પણ ખબર ન હોય તો મારે તમને કહેવાની ફરજમાં આવે કે તમે છે ને એના એ અહીંથી જર્ની ઓલરેડી ચાલુ થઈ ગઈ છે.
અને એ નીકળી ગયા છે, યુરોપમાં છે અત્યારે, અને યુરોપમાંથી પછી પાછા આફ્રિકા જવાના છે બધી જગ્યાએ, અને આફ્રિકાથી પાછા યુએઈ. હવે આ આખી જર્ની જે છે એ ચાલુ થઈ ગઈ છે અને એના વિશે મેં કીધું બ્લોગ એ મૂકે છે, પણ એનું બ્લોગ કારણ કે એનું શું છે કે એ is not professional at all, કારણ એ પોતે કહે છે કે હું ભાઈ મારે કંઈ યુટ્યુબર હું નથી કે જેથી મને કે બધા આમાં હું તો જે આ જે જાડું મોટું જે આવડે એ કરું ને આ માતાજીને ભેગ સાથે લઈને જે જાઉં છું તો તમને બધાને જોવા મળે અને મિત્રોને બધાને એમ કે ખબર પડે. હમ તો એના
બધા બેસી જાઓ. ચાલો, બધા બેસી જાઓ. બેન, પિક્ચર લઈ લીધું હોય તો તમારા જગ્યાએ બેસી જાઓ પ્લીઝ બધા, એટલે જેથી કરીને પાછળ વાળાને પ્રોબ્લેમ ન થાય જોવામાં. એટલા માટે અમે આ તમને રિક્વેસ્ટ કરીએ છીએ. નિલેશભાઈ, ફરી પાછા અમે ધન્ય ઘડી, ધન્ય ભાગ અમારા. સાંભળજો આપ શાંતિથી. નિલેશભાઈનું આપ સૌ તાળીઓથી સ્વાગત કરશો.
લેસ્ટરમાં Maher સમાજ એટલો છે, અનહદ માતાજી માથે લાગણી ભાવ બધાયની, આખા સમાજની. પણ મને ઘડીકમાં કઈ એલું ન થાય, પણ મારી મારી આખું ભીંજાઈ ગયું હતું કે બધાયને એટલો ભાવ માતાજી પ્રત્યે, એટલી લાગણી, માતાજી બધાને હાજર ને રાખે ને આ માતાજીને જાવું ના એવું. અમે હું જો નીકળ્યો એટલે જ્યાં માં લે જાય ના જાય.
ખબર પડે. હમ તો એના વ્લોગ હમણાં બહુ ઓછા થોડાક મને લાગે કે બહુ ઓછા, એમ કે માણસો એટલા બધા કદાચ ફોલો ન કરતા હોય કે જોતા ન હોય કે આવતું ન હોય તમારે, તો એને સબસ્ક્રાઈબ કરજો અને એના વ્લોગ જોજો. જોવાનું કારણ એ તમને કહું છું કે સૌથી પહેલાં તો આપણી માતાજી લીરબાઈ માને લઈને જાય છે, હમ જઈ રહ્યા છે બધી જગ્યાએ, અને એ જાય છે ને આખા જુદા જુદા દેશમાં જુદા જુદા કન્ટ્રીમાં જઈને પાછા એના વ્લોગમાં શું કે કેવા રસ્તા ત્યાં છે, કેવા માણસો એને મળે છે, હમ અને કેવો આનંદ કરે છે, તો એ બધી જોવાની બહુ મજા આવે. અને આમ તો પોતે જોક તો પોતે ઓલ the time કરતા જ હોય, એટલે જોક કરે એ પણ મજા આવે એની જોક સાંભળવાની પણ. અને પાછું એમ અને મેઇન વસ્તુ મારે તમને કહેવાનું વસ્તુ એટલે છે કે એને શું કામ આપણે આટલું બધું ઓલ the time હું આટલું બધું કરું છું, સપોર્ટ કરું છું, સપોર્ટ કરવાનું કારણ હું, રાઈટ? નહીં તમે કહો કે એને એ તો મૂકે છે વ્લોગ ને વિડીયા મૂકે છે તો તમારે શું એ કે એને વાહે? મેં કીધું ભાઈ મારે એની વાહે કંઈ બીજું કંઈ છે નહીં, એક તો આપણા માતાજીને સાથે લઈને જાય છે અને આપણે એના માટે પ્રાઉડ લેવું જોઈએ કે એકલા હાથે પાછા પોતાને ખર્ચે, નથી કોઈ પાસે હાથ લાંબો કર્યો, ઉલટાના એને જે અહીંયા બધા જે ફાળો થયો તો એ ફાળો પણ પાછો વાં એને ચેરિટીમાં બધાને ધર્માદામાં આપી દીધો બધોય India જઈને પણ. એટલે પોતે કોઈનો પૈસોય રાખ્યો નથી. હમ પોતાના ખર્ચે આ આવી રીતે બધું આખું માતાજીને લઈને જાય છે અને ફરે છે અને બધી જગ્યાએ આટલી બધી જાગૃતતા આવે એમ માતાજી પ્રત્યે. તો એ આપણા માટે તો પ્રાઉડ કહેવાય ને. હમ કે આવું ક્યારેય બન્યું નથી હજી સુધી, તો કોઈ આપણે આવું કોઈ મેં નથી સાંભળ્યું. કદાચ તમે કોઈ સાંભળ્યું હોય તો મને કહેજો, પણ મેં તો સાંભળ્યું નથી, બરાબર છે. અને પાછું એ પણ તમને કહું છું કે એની ડેરિંગ કેટલી છે, રાઈટ? ડેરિંગ એટલે કે એને એને કોઈ જાતનો એમ કે બીક બીક જેવું કંઈ વસ્તુ નથી. હમ એક આપણે નવજવાન સૈનિકો કેમ આપણા રણ મેદાનમાં લડતા હોય બાઉન્ડ્રી ઉપર, રાઈટ? અને એને જાતની કોઈ જાતની બીક ન હોય કે રાઈટ, કે પોતાની એમ એમ પ્રાઉડ લેખે કે ના ના હું આપણી ભારત ભૌમ માતા ભૌમ માતા માટે હું શહીદ થઈ જાઉં, રાઈટ? અને અને એનાથી વિશેષ કે મારે કંઈ જોતું નથી. આવું જેને હોય એ જ માણસ આવું કરી શકે કે જેને હાવ ટોટલી અંદરથી એક જાતને એમ કે પોતાને એમ જ છે કે બસ માતાજી જે કહે ને માતાજી જે કરાવે એ મારે કરવું છે. હા, અને ટોટલી હંડ્રેડ પર્સન્ટ ભરોસો. હવે આ પણ બહુ મોટી વસ્તુ છે કે જે આપણાથી સામાન્ય માણસોથી કોઈ થતું નથી આ વસ્તુ. હમ તો એટલા માટે હું તમને કહું છું કે એને તમે સપોર્ટ કરજો. અને પ્લસ મારે તમને વાત એ પણ કરવી છે કે અહીંયા જે હતા, અહીંયા જે પાછા આવ્યા ત્યારે છે ને પાછા લંડન ગયા હતા. લંડનના એક આપણે ફર્સ્ટ મે ફર્સ્ટ મે બે હજાર પચીસના આપણે Gujarat ફાઉન્ડેશન દિવસ ઉજવતા હતા અને એ હેરોમાં એને ત્યાં આપણે વિમલજીભાઈજી છે, આપણા ઇન્ટરનેશનલ Maher સુપ્રીમ કાઉન્સિલના પ્રમુખ, રાઈટ? એ પાછા આપણે આજે આખી જે Gujarat નું છે National Gujarat of National Council of Gujarat Organisation N C G O U K, એના પણ પ્રમુખ છે. તો એ એને ખાસ એમાં એ એ ફર્સ્ટ ફંક્શનમાં હતા અને એ ફંક્શનમાં પણ એની સાથે મળ્યા અને જે વાતો કરી ને અત્યારે એ ટૂંકમાં કહેવાનો મતલબ કે એને આપણે એમ એ પણ પ્રાઉડ થવું જોઈએ કે જો વિમલજીભાઈ આખા ને આખા આપણે Gujarat ના જે છે આખી જે કાઉન્સિલ અહીંયા હમ એના પણ પ્રમુખ છે. તો અને પાછા એને પણ એને પણ વિમલજીભાઈએ પણ બિરદાવેલ છે આપણે ભાઈને અને ઘણો સપોર્ટ કરે છે નિલેશભાઈને.
ગઢથી કૂવો કસુંબીનો રંગ પીધો કસુંબીનો રંગ. બહુ લાંબુ છે.
Thank you Gadhvi. પહેલાં તો આજે થોડુંક Gujarati માં પણ બોલીશ, કેમ કે Gujarat નો આજે Gujarat ફાઉન્ડેશન ડે છે. એટલે આજના આપણા અતિથિ મુખ્ય મહેમાન એવા વજુભાઈ પાનખનિયા અને બેન, હેરોના ડેપ્યુટી, જે અમારા એનસીજીઓના સેક્રેટરી જનરલ પણ હતા પહેલાં, અને એની સાથે સાથે અમારા કાઉન્સિલર ગીતાબેન લેસ્ટરથી છે. અને એ જ રીતે નિલેશભાઈ અમારે પરમાર, કે જે લીરબાઈની ખરેખર યાત્રા India થી કરી અને અહીંયા છેક લઈ આવ્યા. અને ઋષિ mid ward Leicester in a recognition of outstanding community services again, uh, Councillor Gitaben Karavadra, Kantibhai Nagda will be present. Parmar Nilesh Raja, Parmar Nilesh Raja in a recognition of Lirbai and Vishwa Shanti Tiranga Yatra from Porbandar, India to London. Uh, welcome. Sanjaybhai Odedara, Nileshbhai. Give a
He, he, he's a set, he's a breaking the record of coming from London, from uh, India to London. Now it's London to going to Africa, and Africa to go to U A E. He's the first.
બહુ આનંદ થયો કે એની વાત ન પૂછો. અને અમને માતાજી આઈને આનંદમાં જ રાખે.
બસ બસ બસ, એકદમ આમ.
ને ને આ વસ્તુ સપોર્ટ વગર ને સહકાર વગર કઈ ન થાય.
Thank you, Vimaljibhai.
જે Vimaljibhai નો મળે ને એવો મને કોઈનો નથી મળતો.
Thank you, ladies and gentlemen. મારી સાથે સંચાલનમાં આજે છે ગાર્ગીબેન પટેલ
કન્ટિન્યુ રાતે બે વાગે ફોન કરા તો મને જવાબ દે કે નિલેશ, અહીં આપણે કર્યું, અહીં કર્યું, આ રીતના કરજે.
અને મ્યુઝિકની અંદર છે જય રાવલ, રીમા, એનો પણ ખૂબ ખૂબ આભાર.
એટલે બહુ આનંદ થાય. ને બીજી ઘણી વાતો છે, આગળ તમને બધું કર્યું આફ્રિકાની આ તે, એટલે
તો હવે હું અમારા ગાર્ગીબેનને હેન્ડ ઓવર કરું છું.
બધી રીતના વિમલજીભાઈ નો એટલો સહકાર ને એટલો સપોર્ટ મળે માતાજીના કાર્યમાં કે એની વાત ન પૂછો.
બિલકુલ, આના ઓલામાં આપવો જોઈએ સહકાર. નિલેશ ખૂબ સારું કામ કરે છે અને ખૂબ.
ને આમાં બધુંય સહકાર, હું તો ખાલી એક આમાં ડ્રાઈવર છે, બાકી આ બધું જે છે યાદ છે.
કરે છે નિલેશભાઈને. અને આવી રીતે આપણે બધાય જો સપોર્ટ કરીએ તો જ અમે, હું તો કહું છું કે આપણે આપણે એમ થવું જોઈએ કે ના ના, આપણે એને સપોર્ટ કરીએ, રાઈટ? કોઈ કહે ને આપણે કરીએ એ વસ્તુ જુદી છે, પણ આપણે આપણે અંદરથી એમ આનંદ થવો જોઈએ અને એના વીડિયો જોઈને આનંદ થવો જોઈએ. તો આપણે વીડિયો જોજો. એના કહેવાનો મતલબ મારો એક જ છે, બીજો કોઈ વસ્તુ નથી. મારે આમાં કંઈ ફેમસ થવાનું વસ્તુ નથી કે હાલો ભાઈ મારે કંઈ, રાઈટ? અને મને ખરેખર કુદરતી એની પ્રત્યે માન છે. હમ તો એના વ્લોગ જોજો. અને આ મેં તમ મેં તમને એટલા માટે આ, કારણ કે એમાં એને છે ને, કારણ કે બે ત્રણ વિડીયા જે મોટા મોટા બનાવ્યા હતા, લગભગ લાંબા, ટૂંકમાં કે ચાલીસ પચાસ મિનિટના, તો ચાલીસ પચાસ પચાસ મિનિટ સુધી માણસને કદાચ ટાઈમ ન હોય ને ન જોયું હોય ને આ બધું જે ખરેખર એની આ બધું મૂક્યું છે એના વ્લોગમાં, પણ તમે મિસ કર્યું હશે, મને હંડ્રેડ પર્સન્ટ ખબર છે, કારણ કે આટલું લાંબુ કોઈ એટલે ટાઈમમાં કોઈ પાસે છે નહીં, કારણ કે ટાઈમ બહુ માણસો અત્યારે કામમાં બહુ હોય ને બધા, હે, એટલે ટાઈમ ન હોય. પણ એની પાસે ટાઈમ કાઢજો, જોજો અને બહુ મજા આવે છે એવું. પણ જો આખો વ્લોગ જોવો તો મજા આવે, પણ આમાં સામાન્ય થોડુંક જોઈને ફેરવી નાખો તો એમાં કંઈ જાણવાનું ન જાણવાનું ન મળે ને જોવાનું ન મળે ને કંઈ મજાય ન આવે. તો એ માટે મેં કીધું આજે તમને પાછું હું કહી દઉં કે ના ના, વી પ્રાઉડ ઓફ that નિલેશભાઈ. અને નિલેશભાઈને આપણે બધાય અંદરથી માતાજીને પ્રાર્થના કરીએ કે એનો, જો કે એનો વાળ તો વાંકો થવાનો નથી, આપણે જે ઓલામાં કહીએ છે ને, હં હે લીરબાઈ મના નામથી જો માયા બંધાય પછી એનો વાળ ન વાંકો થાય. તો એનો વાળ તો વાંકો થવાનો જ થવાનો જ નથી, અને લીરબાઈમાં સાથે છે પછી હું એને, એટલે એટલો મોટો ભરોસો છે. તો આવું છે નિલેશભાઈને કે ઓલ the best. અને અમે દરરોજને તમને ફોલો કરીએ છીએ, વ્લોગ જોઈએ છે, અને બસ તમે આનંદમાં રહ્યો અને અમને બધી ત્યાંની બધી વસ્તુ બતાવતા રહ્યો. આનાથી વિશેષ શું આપણે જોઈએ? હમ તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં ને જય વિંજાત ભગત.